હવાની લહેરે લહેરાઈ નટખટપાન આપે જીવનને અનેક અનંત આશ પ્રકૃતિની અનેરી ભાષામાં પંખીઓ ગીત ગાય સુગંધિત પુષ્પોની સુવાસમાં પડે પળ શાંતિ અનુભવાય વર્ષાઋતુમાં જ્યારે ધરતી હરિયાળીથી ઝળહળી ઉઠી છે ત્યારે બોટાદ જિલ્લા સેવા સદનની સુંદરતામાં ચાર ચાંદ લગાડતું અર્બન ફોરેસ્ટ અને કલેક્ટર કચેરી પાસે તૈયાર કરાયેલો નયનરમ્ય બગીચો પ્રકૃતિના દર્શન કરાવે છે અને તેમાં પણ રંગબેરંગબી ફૂલોનો સંગાથ કરતા પતંગિયાઓ અને કલરવ કરતા પક્ષીઓ અહીં આવનાર દરેક મુલાકાતી માટે યાદગાર સંભાળણું બની જાય છે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીનસિંહ રોયની પ્રેરણા અને માર્ગદર્શનથી સામાજિક વનીકરણ વિભાગ બોટાદ દ્વારા જિલ્લા સેવા સદન કેમ્પસમાં અર્બન ફોરેસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે જિલ્લા સેવા સદન પરિસર ખાતે તૈયાર કરાયેલા આ અર્બન ફોરેસ્ટમાં સુશોભનના રોપાઓ ઔષધીય રોપાઓ ફળાઉ રોપાઓ છાયાના રોપાઓ મળીને કુલ પચીસોથી વધુ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે જેની ફરતે ત્રણ રાઉન્ડમાં પીળી મહેંદીના રોપા રોપીને તેમાં પેવર બ્લોક વડે પાથવે બનાવીને વન કુટીર તૈયાર કરવામાં આવી છે સાથોસાથ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ઔષધીય વન નક્ષત્ર વન અને રાશિ વન બનાવવામાં આવ્યા છે આ અર્બન ફોરેસ્ટમાં સત્યાવીસ આરાધ્ય વૃક્ષો અને બાર રાશિના બાર આરાધ્ય વૃક્ષો રોપવામાં આવ્યા છે આ અર્બન ફોરેસ્ટમાં ગુલાબ ઉદ્યાન મોગરા ઉદ્યાન કરેન ઉદ્યાન તેમજ મિયાવાકી ફોરેસ્ટ સાથોસાથ પક્ષીઓના ખોરાક માટે શેતુર વન પણ તૈયાર કરવામાં આવ્યું છે કલેક્ટર કચેરી પાસે તૈયાર કરવામાં આવેલો અસુંદર મજાનો બગીચો રંગબેરંગી ફૂલો પતંગિયાઓ અને પક્ષીઓના કલરવથી જાણે ગુંજી ઉઠ્યો છે જે અહીં આવતા દરેક નાગરિકને પ્રકૃતિ સાથે સંવાદ કરવાનો અનેરો અવસર આપી જાય છે